અમરેલીથી સમાચાર. જિલ્લામાં સારા વરસાદના પગલે જળાશયોમાં પાણીની ભરપૂર આવક થઈ. જિલ્લાનો સૌથી મોટો ખોડિયાર ડેમ, જ્યાં પણ પાણીની આવક વધી છે. ગીરના ધારીનો ખોડિયાર ડેમ 70% ભરાયો. ખોડિયાર ડેમ 70% ભરાઈ જતા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ધારીના ખોડિયાર ડેમ નીચે આવતા ધારી, અમરેલી, બગસરા, લીલિયા, ગારિયાધાર તાલુકાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. થોડા દિવસ પહેલા અમરેલીના ઠેબી ડેમ, રાજુલાનો ધાતરવાડી ડેમ અને વડિયાનો સુરવો ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હરેશ, અમરેલીમાં ધોધમાર વરસાદ વરસ્યો, પરિણામે ખોડિયાર ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. હાલ ડેમનું લેવલ શું છે, શું વિગતો?
બિલકુલ, જે પ્રમાણે અમરેલી જિલ્લામાં સારો વરસાદ વરસતા કે હવે જળાશયોમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે, ત્યારે અમરેલી જિલ્લાના જે ધારી પાસે